જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. અને આપણે ઘરનું કામ બધું કરી અને નેવરા થઈ ગયા છે. તો દૂધ દેવાવાળા દૂધ દઈને આવી ગયા ત્યાં આપણે આપણું કેન લઈ આવીએ એટલે આપણું કેન વિસરાઈ જાય વેલેરું. પછી આજે આપણે 1.25 લાખ વાળી કટકીમાં પાણી વારવાનું. અટાણમાં એમાં ખાતર તો આપણે છાંટી દીધું, વાવ્યું હતું તો અહીં ભેગું એમ ત્યાં નાખ્યું હતું ખાતર અને પછી પાછું છાંટી દીધું. અટાણમાં થોડુંક ખાતર વધ્યું હતું દ્રોગે રોગું, એ પાછું રીએ નહીં ટાઈમ થાય ત્યાં લગી, એટલે આપણે એમાં ખાતર છાંટી દીધું. અટાણમાં આપણે એમાં પારી હોમ્યું કરાવી, થોડીક પારી હોમ્યું થઈ જાય ને થોડોક આગો થઈ જાય એટલે આપણે વારવાનું છે 1.25 લાખની કટકીમાં પાણી. તો આપણે કેન લેતા આવી. એટલે તો આપણે કહેતા હતા ને કે આપણે કેન લઈ આવી, તો આપણે આ રહ્યું જો કેન લઈ આવ્યા. હવે આને ધોઈને સૂકવી દઈ, થઈ પાછું દૂધ નાખવામાં નડે ને. આપણું કેન આવી ગયું. હવે આપણે કટકીની પારી હમી કરવી છે. જોઈ લ્યો, અમે ખા ધોકડીના કેવા હઈ, અહીંયા રહો વહોરીને કોયરી પોપડિયું આવી. અમે એમ તો આજે એક પોપી પાક્યું બહુ જ વડી, શિયાળાને પેલું પોપિયું હોય આજ મોરીને તઈ યુટ્યુબ ફેમિલીને દેખાડું.
દેખાડું.
હું કયો ભગવાન?
આ બધા પોપિયું ખાવું ખાવું કરે, આવી જાય જો હવે કાલ.
આજ રૂંઢે.
ના, કાલ.
ના ના, મી પાકી.
એક દીનો ટાઈમ તો દેવો પડે.
પછી મારાથી રહેવાય નહીં, હું ખા ધોકડી એવી રહી.
તો એક દિન ટાઈમ દેવો પડે.
હા, એ તો કાલે બીજું પાકી, એમાં ત્રણ હે પાકેલા. એમાં આજ 5 કિલાનું હે લગભગ પાક્યું. શિયાળાનું પેલું પોપ્યું હોય એમ તો ખાધા તો આપણે ફૂલ પોપિયા ખાધા સુમાહામાન બધામાં, પણ આ સિઝનમાં પાક્યું નહીં પેલું હે કા.
હા, બીજું હું.
હા, તો હવે બધાને રામ રામ કેવા.
એ તો બધાને જય મુરલીધર ને જય માતાજી કહી દીધું હે.
હા ને હાલો હવે પાછું હમી કરવા માંડી. હું કેન ધોઈને સૂકવી દઉં. પેલું ઘરકામમાં એક કેન હતું આપણે, તો એ ધોઈ અને સૂકવી દઈ. આપણા ગુલાબ કાપી નાખ્યા હતા ને એ મસ્ત મજાના ઉખડી ગયા. જો દેખાય તમને, દેખાતા હોય ને તો અસલ મસ્ત એમાં ઉખડવા માંડ્યા. નકર આને ખીચડી હતી ને ત્યાંની હાવ હબાવ કાપી નાખ્યા હતા આજુ ખેર. એ કે આ હે ને હાવ વધતા તા બહુ નથી, પણ એમાં મસ્ત કોયરા અને એવા ફૂલડા લાગ્યા ને એની વાતો જ પૂરી. એમાંય મસ્ત મજાના એવા ગુલાબ આવવાય માંડ્યા અને ડેડિયું ફૂલ છે એટલે હમણાં હવામાં આમ હમણાં લગ્નની સિઝન હશે ને, જેને જોતા હોય લઈ જજો ભાઈ, છૂટશે. આપણે કંઈ ફૂલ ઉજેરી ને એવા હાટું જ ઉજેરી. હું કંઈ આપણે છે ને, આ તો શોખ એક જાતનો હે તી. અને આ આમરાનું ઝાડું હે.
બાકી તો બગીચો છે ને એટલે બધો ભેહાણ પડ્યો એટલે બહુ દેખાડાય નહીં. એમાં હે ખડ, પાંદડા બહુ જ ના હે, ખડ બહુ જ નું હે. આપણે આરહુડા થઈ ગયા, આરહુડા નહીં પણ હમણાં નવરાત જ નથી આવતી એટલે પછી દેખાડી. આપણી આ અવળી અવળી કેરું છે ને એ બે આવી ગયું. જો આમાંય ઓકો આવી ગયો છે અને આ કેરમાંય આવી ગયો છે. જાય એ કેરે આવી ગઈ અને આ આવી ગઈ. બે કેરું છે આપણે, બે આવી ગયો. અને આંબાય મસ્ત એવા આ ફૂટી ગયા છે બે આંબા. અવાર કેરીયું ખાવી હોય એની આવજો, અવાર આપણા આંબા ફૂલ આવવાના છે. કેમ કે આ આંબા બે ફૂટી ગયા છે એટલે આવવાના જ છે, આવવા હાટું જ ફૂટ્યા છે. અને આ જીનકો આંબાનું હજી કંઈ બહુ નક્કી નથી થતું, પણ કોર નથી મેલો ને એટલે એનું આવવાની આશા છે થોડીક એમ. કોર ના મેલા હોય ને ત્યાં લગી. બાકી આપણો આ મોટો આંબો ને મોટી કેરી વાળો આંબો તો હે ને મોર આવી અને જબરા જબરા થઈ ગયા હે ઈ તા. અને આવી એટલે એ તો લુંબડિયું લુંબડિયું, પછી હેઠે ખાટલો રાખવામાં બીક લાગી.
હું આપણી ચટણી.
હાલો બધા બપોરા કરવા. રીંગણાનું શાક ને બાજરાના રોટલા. જ ઘણા સમય પછી બપોરા દેખાડી. અમારે પણ હે ને ટાઈમ ના હોય કંઈ ભાઈ.
હા.
આજે હે ને 1:44 થઈ ગઈ,
આવી વસ્તુ બપોરામાં તો મોજ આવે ભાઈ.
1:44 થઈ ગઈ, પણ જોતા ખરા.
હાલે રાખો, તઈ ખાવાની મજા આવે.
રીંગણા શાક, બાજરાનો રોટલો, ચટણી અને મરચાં વઘારેલ ને સાય, એટલું બપોરા કરવામાં છે. અને આતા માંડ્યા ઝાપટવા.
આપણી ચટણી તો દેખાડ કોકને.
હા, લીલા મરચાંની ચટણી હે આની. ઓલી શું કે રાજકોટની ચટણી આવે ને એ ટૂંકી પડે એવી કંઈક ચટણી હે. લીલા મરચાં, લહણ, લીલું બધું એવું બધું છે.
નજીક લેવો કેમેરો.
હા, નજીકની એવી લીલા મરચાં, લીલું લહણ એ બધું છે આમાં નાખેલું અને ચટણી છે. હાલો આપણે હે ને ઝાપટી. અને આજ છે ને હમણાં વાટ પડ્યા ને તે દીનો કોઈ દી બપોરે પોરો નથી ખાધો, આજ છે ને પોરો ખાવો. એનું કારણ હે સાંજે ઘડીક વાર પાણી વાર્યું હતું, 2-2.5 વાગે, 2 વાગે અલગ વાર્યું હતું, અઢી જ નહોતા થયા. એટલે અટાણે ઘડીક વાર પોરો ખાવો. જો કે 2:44 તો થઈ ગઈ એટલે 1:45 થઈ ગયા. પોરો કામ ખાય
2:44, 1:45.
થઈ 1:45 જ થઈ ગયા. બોલો 2:44 ને 1:44, સોરી બોલતા ભૂલાઈ ગઈ.
હા, એ.
1:44 થઈ ગઈ, 1:45 વાગી ગયા. એટલે પોરો જાજી વાર જડી હતા ને એ કટકી પાવી છે.
મિત્રો, તો જો મમ્મી લઈને આવે પોપિયું. હાલો, પોપિયું ખાવું હોય તો આવી જાજો.
આપણે હવારે નહોતું કીધું કે આપણે શિયાળાનું પહેલી વાર પોપિયું પાક્યું. જો આમ 5 કિલાથી ઉપરનું પોપિયું છે અને હજી અવડા અવડા બે પાકેલા હે.
જો આમ આમ તો ખરા.
હા.
એટલે હું નથી કહેતી આજે જ રોંઢે મોર્યું તો આ કે તો આજ રોંઢે કેમ પૂગી શકે બધે? તો કાલ ને પરમ દી જે કુકી મોરા હે. એટલે આમ તો હું ખાધોકડી સો એમ કહું છું, ખાલી આ પોપિયું તો અમારે 2-3 દી રડવડ છે, કોઈ એટલું ખાય નહીં.
હા, આવી જાજો.
પણ આ તો ઓલું હું કે એક કુકી બબે ફળ ફૂલ વાવીએ ને તો છોકરાઓને કોક દી કોક દી ખાવા થાય.
આલે આનાથી શુભ મુહૂર્ત કરી.
આ તો હહવાનું થાય રોગું કે અમે હે ને ખાધોકડા બહુ છે, ખાધોકડા નથી હકીકતમાં.
હાલો, આવી જાઓ તો બધા પોપિયું ખાવા, બીજું શું હોય?